લિંબડી ગામની સીમમાં કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇન નો ખેડૂતોએ વિરોધ કર્યો હતો અને કામ બંધ કરવા રજૂઆત કરી હતી વાગરા તાલુકાના લીંબડી ગ્રામ પંચાયતની સીમા ચાલતી કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇનની કામગીરીનો સ્થાનિક ખેડૂતોએ વિરોધ નોંધાવી કામગીરી બંધ કરવા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી ખેડૂતોની સહમતી વિના આ કામગીરી કરાતી હોય ખેડૂતોના ઉભા પાકને પણ નુકસાન પહોંચ્યું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે કુદરતી આપત્તિઓ બાદ માંડ ઉભો થયેલ ખેડૂત ફરી ચિંતામાં ગરકાવ થયો છે બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ વાગરા તાલુકાના લીંબડી ગ્રામ પંચાયતની સીમા સર્વે નંબર અઠ્ઠાણું એક અઠ્ઠાણું બે નવ્વાણું બિન ખેતી સો ઇઠ્યોતેર એક તેમજ ઓગણ સર્વે નંબરમાં ચાલતી કામગીરીનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો

અમારી જમીન અહીંયા લીંબડી ગ્રામ પંચાયતમાં લાગે છે ત્રણ સર્વે ચાર સર્વે નંબર જે અહીંયાથી છ મહિના પહેલાં પણ અહીંયાના ખેડૂતોને આ લોકોએ પટાવી પહોંચલાવી કે અમને તમે પેલાએ સહી કરી દીધી છે તમે સહી કરી આપો જ્યારે બીજા ખેડૂતને તો કે મેં સહી કરી નથી એવી રીતે પટાવી પોસલાવીને બીજા ખેડૂતોની સહી લઈ ગયેલા છે કાયદેસર રીતે એ લોકોએ કામગીરી કરેલી નથી અને જ્યારે છ મહિના પહેલાં અમે કામગીરી બંધ કરાવેલી તે ટાઈમથી તે લોકોએ અમને નોટિસ જાણ કરેલી પણ તેના અમે સખત વિરોધ કરેલો અને જવાબમાં પણ લખીને આપેલું કે અમારા આટલી જમીનની અંદરથી અમારે ગેસની લાઈનની પરમિશન અમારા તરફથી નથી તે છતાં પણ છ મહિના પૂરા થયા ચોમાસું પૂરું થયા પછી એ લોકોએ અમોને જાણ કર્યા વગન રાતોરાત ઊભા પાકને અમારી જમીન માટે નુકસાન કરેલું છે અને બીજો દબાવ લાવી અને ખેડૂતોને દબાવવાની વાત કરી રહેલા છે જે અમે મૌખિક રીતે પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરેલી છે તે વખતે મામલતદારમાં પણ કરેલી અને કલેક્ટરમાં પણ કરેલી આજરોજ રોજ અમે મૌખિક તો કરેલી છે અગાઉ પણ આજરોજ રોજ અમે લોકો રૂબરૂ ખેડૂતો જઈ જે ચાર પાંચ ખેડૂતો અમને અમારું પરમિશન નથી નથી આપવું એ લોકો જઈ અને લેખિતમાં પણ આજે રજૂઆત કરવાના છે આ કઈ એજન્સીનું કામ ચાલે છે અત્યારે કંડલા ગોરખપુર લાઈન ગેસની એજન્સી છે જે બે હજાર એકવીસમાં કલેક્ટરશ્રીનો જાહેરનામું છે લીંબડી કેશોની આમથી લાઈન જતી હતી એમાં ઘણા ખેડૂતોને ખેડૂતોને આ લોકોએ પેમેન્ટ પણ ચૂકવી આપેલું છે પણ કોના કહેવાથી કોના ઇશારાથી જઈડીસીએ જ્યારે પરમિશન ન આપ્યું તો એ લોકોએ આ બાજુને ખેડૂતોની બહુમૂલ્ય જમીનને ઊભા પાકનું નુકસાન કરી અને ખેતરને ભારે નુકસાન બહુ મોટા નુકસાનો કરી અને લાઇનનું કામ બળજબરીથી દાદાગીરીથી ગમેટીના પ્રેશરથી લાવીને પણ ખેડૂતો પાસે એ કામ કરેલું છે બચારા બિચારા ખેડૂતો જેને કોઈ જાતનું કાયદાનું ભણ જ્ઞાન નથી એ લોકોએ પણ જપી છે એ લોકોની પણ સહી કરી અને કામગીરી કરેલી છે તે ઉપરાંત તમે આજે જોઈ શકો કે જ્યાં કામગીરી થઈ થયેલી છે ત્યાં આગળ માણસ અંદર અંદર ચાલ્યો જાય એટલી ઊંડી આજે પણ નીક છે બરાબરનું લેવલિંગ પણ નથી કરતા એ લોકો અને વર્તળ વર્તળ જે મળવું જોઈએ ખેડૂતોને સરકારનો નિયમ છે પણ પ્રમાણે જંત્રી મુજબ જો ખેડૂતોને વર્તળ કોઈ ખેડૂતને આજે પણ લોકો આપ્યું નથી આજે કોઈ વિરોધ કરે તે ખેડૂતનું પેમેન્ટ ડબલ ને ડબલ કરી દે છે તો શું એ લોકો એમના ઘરના ગજાના પૈસા આપે છે માંગ છે તમારી અત્યારે માંગ એટલી છે કે જે જંત્રી મુજબ અહીંયા બાજુમાં જે આ જમીન નાખેલી છે ચોવીસ ગુંઠા એસી લાખમાં જે જંત્રી મુજબ જો અહીંયા ચુગાડ આપતા હોય તો ખેડૂતોનું પરમિશન છે